નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat નું ખાસ બુલેટિન Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ, વિગતવાર વાત કરીએ અને શરૂઆત કરીએ વલસાડની. તો વલસાડ જિલ્લાના ચળવઈ ગામ ખાતે આવેલા Centre of Excellence for Floriculture and Mango ખાતે પચીસ ઓગસ્ટથી બાવીસ સપ્ટેમ્બર સુધી કૃષિ તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. નવસારી કૃષિ યુનિવર્સિટી, ભરૂચ કૃષિ યુનિવર્સિટી અને સ્વર્ણિમ કોલેજ ઓફ એગ્રીકલ્ચર ગાંધીનગરની બીએસસી એગ્રીના આઠમા સેમેસ્ટરની પંચ્યાસી વિદ્યાર્થીનીઓએ તાલીમમાં ભાગ લીધો હતો. આ તાલીમના સમાપન પ્રસંગે વિદ્યાર્થીનીઓએ એગ્રો ઇન્ડસ્ટ્રીને પ્રોત્સાહન આપવા માટે કુલ આઠ સ્ટાર્ટઅપના મોડલો રજૂ કર્યા હતા. રજૂ કરાયેલા મોડલોમાં processing industry, value addition, commercial horticulture, eco tourism with agriculture, urban horticulture, flower industry, dry flower industry અને પ્લગ નર્સરીનો સમાવેશ થાય છે. આ રજૂઆતો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દર્શાવાયેલા સ્ટાર્ટઅપ ઇન્ડિયાના સપના સાથે સંકળાયેલા હોવાથી કૃષિ ક્ષેત્રમાં નવા અવસરો સાથે રોજગારી સર્જન તથા મહિલા સશક્તિકરણનો માર્ગ સુગમ થવાનો વિશ્વાસ વ્યક્ત થયો હતો. કાર્યક્રમના અંતિમ દિવસે નવસારી કૃષિ યુનિવર્સિટીના વિભાગ વડા તથા પ્રાધ્યાપક ડોક્ટર જે જે પસ્તાગિયા અને તેમની ટીમે માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ બાગાયત વિભાગના સંયુક્ત બાગાયત નિયામક તેમજ ડીકે પડાલિયા, જિલ્લા કક્ષાના નાયબ બાગાયત નિયામક એન એન પટેલ તથા ચળવઈ સેન્ટર ઓફ એક્સલન્સની ટીમે સમગ્ર આયોજન સફળ બનાવ્યું હતું. તાલીમ કાર્યક્રમનો મુખ્ય હેતુ કૃષિ સાથે સંકળાયેલા સ્ટાર્ટઅપ્સ દ્વારા મહિલા સશક્તિકરણને મજબૂત કરવાનો, એગ્રો ટુરિઝમનો વિકાસ કરવાનો અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા અભિયાનને ગામડા સુધી પહોંચાડવાનો હતો. સાથે સાથે ખેત મજૂરો, જમીન વિહોણા ખેડૂતો તથા વિદ્યાર્થીઓને નવીન ટેકનિકો અંગે જ્ઞાન મળે તે માટે આવા તાલીમ કાર્યક્રમો વર્ષ દરમિયાન યોજાતા રહે છે. તો વાત કરીએ વલસાડની જ, તો વલસાડ શહેરમાં ટ્રાફિકની સમસ્યા ઘટાડવા માટે અને લોકો માટે સુવિધાઓ વધારવા માટે નવરાત્રીના પ્રથમ દિવસે વિકાસના નવા અધ્યાયની શરૂઆત થઈ છે. કુલ સો કરોડના ખર્ચે ત્રણ રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ દંડક ધવલ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ સાથે શહેરીજનોને લાંબા સમયથી ઊભી રહેલી ટ્રાફિક જામની સમસ્યાથી રાહત મળશે. ઓવરબ્રિજોના લોકાર્પણ પ્રસંગે જિલ્લા તેમજ શહેરના આગેવાનો, જાહેર પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રેલવે ફાટકો પર રોજબરોજ ઊભી થતી ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે રાજ્ય સરકાર દ્વારા હાથ ધરાયેલી આ યોજનાઓ હવે પૂર્ણ થતા શહેરમાં વાહન વ્યવહાર સરળ બનશે. વલસાડના વિવિધ વિસ્તારોને જોડતા આ ત્રણેય ઓવરબ્રિજોના કારણે મુસાફરોનો સમય બચશે, અકસ્માતોની શક્યતા ઘટશે અને આર્થિક પ્રવૃત્તિઓને પણ વેગ મળશે. આ પ્રોજેક્ટો શહેરના સર્વાંગી વિકાસ માટે એક માઇલસ્ટોન સાબિત થશે એવી આશા વ્યક્ત કરાઈ હતી. આ અવસરે સંબોધન કરતા આગેવાનોએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દર્શાવાયેલા રાષ્ટ્ર નિર્માણ અને વિકાસના નવા માર્ગોના વિઝનને સાકાર કરવા માટે ગુજરાત સરકાર સતત પ્રયત્નશીલ છે. નગરજનોને સુવિધા મળે તે માટે આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું કામ ઝડપભેર ચાલી રહ્યું છે. નવરાત્રીના પાવન તહેવારના પ્રથમ દિવસે યોજાયેલા લોકાર્પણ પ્રસંગને ખાસ શુભ સંયોગ માનવામાં આવ્યો હતો. શહેરીજનો માટે આ ઓવરબ્રિજ માટે એક ભેટ સમાન સાબિત થશે. હવે વાત કરીએ આપણે ડભોઈની, તો ડભોઈમાં નવરાત્રી મહોત્સવના પ્રથમ દિવસે ગરબાની ઉજવણીની શરૂઆત વિશેષ ધમાકેદાર રીતે થઈ. માં ગઢ ભવાની દર્ભાવતી કલ્ચર ગ્રુપ દ્વારા આયોજિત એપીએમસી ગરબા ગ્રાઉન્ડમાં શ્રી આચાર્ય વજ્ર રાજકુમારજી દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. આ સાથે ગરબાની શરૂઆત થઈ અને પહેલી જ તારીખે મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉપસ્થિત રહ્યા. આ વર્ષે ગરબા ગ્રાઉન્ડને ઓપરેશન સિંદૂર થીમ હેઠળ તિરંગા રંગોથી શણગારી કરવામાં આવ્યું, જે ભારતીય સેનાના પરાક્રમને બિરદાવતી રીતે રજૂ થયું હતું. ધારાસભ્ય દ્વારા દરેક ખેલૈયા લલાટ પર તિલક અને ટ્રેડિશનલ ડ્રેસમાં પ્રવેશ કરે તેવી અનુરોધ કરવામાં આવી. પ્રથમ દિવસે જ ખેલૈયાઓ લલાટ પર તિલક અને પરંપરાગત વસ્ત્રોમાં જોવા મળ્યા. ગરબાના પ્રમુખ અને ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ડભોઈ તેમજ આસપાસના તમામ ગામોના નાગરિકોને ગરબા મહોત્સવમાં જોડાવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું. આ પ્રસંગે શ્રી વજ્ર રાજકુમારજી, ધારાસભ્ય શૈલેષ મહેતા, સ્વામિનારાયણ પંથના સંતો, બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીનાબેન મહેતા, ધ્રુમિલ મહેતા અને રાજકીય આગેવાન તેમજ કલ્ચર ગ્રુપના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા.
અહીંયાના કલ્ચરલ એસોસિએશનના તત્વાવધાનમાં લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નેતૃત્વમાં જે ગરબા મહોત્સવનું અહીંયા આયોજન કરવામાં આવે છે, ખરેખર આ આખું આયોજન એ આપણા સર્વ લોકો માટે એક સુરક્ષિત આયોજન છે. અહીંયા આવતા જ એક ખૂબ પોઝિટિવ એનર્જીનો અનુભવ થાય છે, સાત્વિક એનર્જીનો અનુભવ થાય છે. અને જે રીતે દર્ભાવતીના અંદર શૈલેષભાઈના સૂચન અનુસાર તિલક કરીને જ પ્રવેશ કરવો એવું જે એક નિયમ અને અનુશાસન અહીંયા તૈયાર કરવામાં આવ્યું, એ આજે ગુજરાત અને ગુજરાત બહારના પણ અનેક રાજ્યોના અંદર ઘણા બધા લોકો એને ફોલો કરી રહ્યા છે. આ પ્રસંગે જે શૈલેષભાઈએ હમણાં વાત કરી થોડાક સમય પહેલા.
અને આ વખતે ઓપરેશન સિંદૂરની થીમ પર જઈને તિરંગાનું ડેકોરેશન અહીંયા કરવામાં આવ્યું છે અને સાથે જ ગાયક પલકબેન સોની વડોદરા શહેરમાં ખૂબ જાણીતા છે, એમનું ગાયક વૃંદ અહીંયા ગરબા ગવડાવી રહ્યું છે. હું આપના મારફત ખેલૈયાઓને મોટી સંખ્યામાં આમાં ભાગ લેવા અને ગરબાનો આનંદ મેળવવા માટે આગ્રહભરી વિનંતી કરું છું અને આમંત્રણ આપું છું. આ ગરબા મહોત્સવ દ્વારા જ આપણે આપણી એકતા અને સંગઠિતતા પુરવાર કરી શકીએ. ત્યારે તમામ સનાતન ધર્મ માનનારા, તમામ હિન્દુ ધર્મ માનનારાઓ, એ તમામને હું આવકારું છું. પણ અહીંયાનો જે નિયમ છે કે તિલક કરીને જ પ્રવેશ મળશે. અને આજે આનંદ છે કે સમગ્ર ગુજરાતની સાથે સાથે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં પણ યુવાનો દ્વારા તિલક વગર પ્રવેશ.
તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના ટુકવાડા ગામના સાગડમાળ ફળિયામાં દર પાંચ વર્ષે દિવાળી પૂર્વે મોરાગીન ડોગરા માવલી માતાની અનોખી પૂજા યોજાય છે. આ પ્રાચીન આદિવાસી પરંપરા આદિકાળથી ચાલતી આવી રહી છે અને આજે પણ શ્રદ્ધા અને ઉત્સાહપૂર્વક નિભાવાઈ રહી છે. પૂજાના આરંભમાં ભક્તો સાત દિવસ સુધી જંગલમાં વનવાસ કરે છે, જેમાં તેમનું જીવન પ્રકૃતિ અને માતાજી સાથે પૂર્ણ સમર્પિત રહે છે. સાતમા દિવસે માવલી માતાની પૂજા કરવામાં આવે છે, જે એક અનોખો પર્વ બની રહે છે. આ પ્રસંગે અગ્નિ પર ખેલ રમવાની પરંપરા જોવા મળે છે. તારપા, ઢોલ, નગારા, ધાગડી અને કાસોલ જેવા આદિવાસી વાદ્યોના મધુર સુમેળ સાથે યુવાનો અગ્નિના આસપાસ ખેલ રમીને માવલી માતા પ્રત્યે અતૂટ શ્રદ્ધા વ્યક્ત કરે છે. આ પૂજા ભક્તો ધૈર્ય, સમર્પણ અને આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરે છે. આદિવાસી માન્યતા મુજબ ડોગરા માવલી માતાની પૂજામાં માંગેલી માનતો પૂર્ણ થાય છે અને કરેલા કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. ખેતી, પ્રકૃતિ અને સામાજિક સુખાકારી માટે આ પૂજાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે.
વર્ષોથી આ પરંપરા ગામના તમામ લોકોને જોડતી અને સમુદાયમાં એકતા લાવતી રહી છે. યુવાનો અને વડીલો શ્રદ્ધા સાથે આ પર્વને ઉજવતા પરંપરા અને આધ્યાત્મિકતા બંને જાળવી રહ્યા છે. માવલી માતાની આ પૂજા માત્ર ધાર્મિક વિધિ જ નહીં, પરંતુ માનસિક અને સામાજિક જીવન માટે પ્રેરણાનો સ્ત્રોત પણ છે. તો હવે આપણે વાત કરીશું નવસારીની. તો નવસારી જિલ્લામાં નવરાત્રી પર્વની શરૂઆતથી જ કાયદો અને વ્યવસ્થાને મજબૂત રાખવા માટે જિલ્લા પોલીસ પ્રભારી તંત્ર સજ્જ છે. પર્વ દરમિયાન કુલ એક હજાર બાસઠ જેટલા પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. આ તક પોલીસ દ્વારા સમગ્ર જિલ્લામાં શ્રદ્ધાળુઓની સુરક્ષા, માર્ગો પર ટ્રાફિક નિયંત્રણ અને પંડાલોમાં શાંતિ સુનિશ્ચિત કરવા માટે રચાયેલી છે. જિલ્લામાં કુલ દસ જેટલા કોમર્શિયલ પંડાલો અને વિવિધ કાર્યક્રમો યોજાયા છે, જે દરમિયાન શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં લોકોની ભીડ મોટી ભીડ જોવા મળશે. આ કારણે પોલીસ દ્વારા નિરીક્ષણ માટે અલગ અલગ ટીમો રચવામાં આવી છે. નવસારી જિલ્લાના ડીવાયએસપી સંજય રાયે જણાવ્યું હતું કે ચૌદ જેટલી સી ટીમ્સ આ પણ બનાવવામાં આવી છે, જે વિવિધ વિસ્તારોમાં કટાક્ષ રાખશે અને પર્વ દરમિયાન કોઈ અનિયમિતતા નહીં થાય તે સુનિશ્ચિત કરશે. આ દરમિયાન નગરજનોને અનુરોધ કરવામાં આવ્યો છે કે તેઓ પર્વ ઉત્સવ ભક્તિ અને શાંતિ સાથે ઉજવે અને કોઈ ગેરપ્રવૃત્તિમાં સામેલ ન થાય. પોલીસ તંત્રના નિયંત્રણ હેઠળ ટ્રાફિક નિયમિત રાખવા અને અકસ્માત અટકાવવા માટે માર્ગો પર ખાસ બંદોબસ્ત રહેશે. આ પગલાઓ દ્વારા નવસારી જિલ્લાને પર્વ દરમિયાન સુરક્ષિત રાખવા તેમજ સામાજિક અને ધાર્મિક એકતા જાળવવા માટે મજબૂત વ્યવસ્થા સર્જાઈ છે.
આજથી શરૂ થતા તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી તારીખ એક દસ બે હજાર પચીસ દરમિયાન હિન્દુ ધર્મના ધાર્મિક તહેવાર નવરાત્રિ ઉત્સવ ખૂબ સારી રીતે ઉજવાય અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું આ ભક્તિ પર્વ માટે નવસારી જિલ્લા પોલીસ મહિલાઓ બહેનો માટે શક્તિ કવચ બનીને ઊભી છે. જે અનુસંધાને આજે નવરાત્રિ બંદોબસ્ત છે એમાં D Y S P, P I, P S I, home guard, G R D, S R D એમ કુલ એક હજાર બાસઠ જેટલા પોલીસ અધિકારી કર્મચારીઓનો બંદોબસ્તમાં ઉપયોગ થનાર છે. અને આમાં નવરાત્રી દરમિયાન કુલ ચૌદ જેટલી સી ટીમો પણ અલગ અલગ જ્યાં વધારે મેદની ભેગી થતી હોય એવા ગરબાના સ્થળોએ ચૌદ જેટલી સી ટીમ પણ રાખવામાં આવેલ છે, જે મહિલાઓની છેડતી કે કોઈ બીજા બનાવો ના બને એ બાબતે તકેદારી રાખવામાં આવનાર છે. અને જે આ મોટા જે દસ જેટલા જે મોટા કર્મેશ્વર ગરબા છે તેના ઉપર નવસારી જિલ્લા પોલીસ દ્વારા બાર જેટલા હેલ્પ ડેસ્ક પણ શરૂ કરવામાં આવનાર છે, જે ત્યાં જ મહિલાઓ બેસશે, પોલીસ કર્મચારીઓ, અને જે આ કોઈને પણ મહિલાઓને કંઈ પ્રોબ્લેમ હોય કે કઈ બાબત હોય તેનું તરત જ સમાધાન કરી કરી આપશે. હવે આ જે અવાવરું જગ્યાઓ છે ત્યાં પણ ઘોડેસવાર દ્વારા અને મોબાઈલ અને સ્કૂટર પેટ્રોલિંગ દ્વારા પણ પેટ્રોલિંગ રાખવામાં આવનાર છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. અને ત્રિનેત્ર સેન્ટર દ્વારા પણ આ સમગ્ર ગરબાઓનું મોનિટરિંગ રાખવામાં આવનાર છે. અમુક અમુક જગ્યાઓ જ્યાં ત્રણ રસ્તા છે ત્યાં આવારા તત્વો અને અસામાજિક તત્વો વાહનો પર નીકળી પડતા હોય છે, જે બાબતે વાહન ચેકિંગ પણ રાખવામાં આવનાર છે એક્ઝિટ પોઈન્ટ અને એન્ટ્રી પોઈન્ટ ઉપર પણ. અને દરેક ગરબાના સ્થળોએ સીસીટીવી ફરજિયાત રાખવા માટે સૂચના કરવામાં આવેલ છે. અને આ સીસીટીવીનું જે કંટ્રોલ રૂમ છે એના દ્વારા પોલીસનું પણ મોનિટરિંગ કરવામાં આવેલ છે કે જે કંઈ બનાવો બને કે કંઈ બનાવ બનતો હોય તો એ પોલીસના ધ્યાન પર આવી જાય. આ દરેક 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 જગ્યાઓ પર નવસારી જિલ્લા પોલીસ દ્વારા બહેનો, જે અમારી પોલીસ કર્મચારીની મહિલાઓ છે, તેને સિવિલ કપડામાં એટલે કે ગરબાના કપડામાં વચ્ચે એ લોકો ગરબા રમશે અને મહિલાઓનો કોઈ છેડતી કે કોઈ બીજો બનાવ ન બને એની પણ તકેદારી રાખીને આજે રોમિયો ટાઈપના કે અસામાજિક તત્વો હશે એને પાઠ ભણાવશે.
તો નવસારી શહેરમાં નવરાત્રી પર્વ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પંડાલો સજાવાયા છે અને માતાજીની આરાધના સાથે ગરબાની રોશની ઝળહળી રહી છે. પર્વ દરમિયાન કોઈ ગેરપ્રવૃત્તિ ન થાય, મહિલાઓ અને દીકરીઓ સુરક્ષિત રહે અને વિધર્મીનો પ્રવેશ ન થાય તે માટેની ખાતરી કરાઈ. ઉપરાંત સુરક્ષાની વ્યવસ્થાની પણ વ્યવસ્થા તપાસવામાં આવી. આ અવસરે હિન્દુ સમાજના આગેવાનો પણ વિવિધ પંડાલોમાં પહોંચ્યા. તેઓ પંડાલોની મુલાકાત લઈને પર્વની તૈયારી, સુરક્ષા વ્યવસ્થા અને ભક્તિમય વાતાવરણનું નિરીક્ષણ કર્યા. આગેવાનો દ્વારા નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો કે પાવન તહેવારમાં બધા ભક્તિ અને શાંતિ સાથે ભાગ લેશે અને પરસ્પર ભાઈચારો જાળવશે. પંડાલોમાં ઉજવાયેલી આરતી અને ભક્તિ પ્રમુખ કાર્યક્રમોમાં નાની મોટી બાળીઓ, બાળાઓ તેમજ મહિલાઓએ ભાગ લીધો હતો. આ પર્વ માત્ર ધાર્મિક જ નહીં પરંતુ સમાજમાં એકતા અને સહકારનું પ્રતીક પણ છે. હિન્દુ સમાજના આગેવાનોની મુલાકાત અને સુરક્ષા વ્યવસ્થાના પગલાઓથી પંડાલોમાં શાંતિ અને સલામતી સુનિશ્ચિત થવાનો મજબૂત સંદેશ મળ્યો છે. નવસારી જિલ્લામાં નવરાત્રી મહોત્સવની શરૂઆત ધામધૂમથી થઈ છે. સમગ્ર રાજ્યમાં નગરો અને ગામડાઓમાં માતાજીના મંદિરોમાં આરાધના અને ગરબાની ગૂંજ જોવા મળી રહી છે. તેને વચ્ચે પર્વની છટા જોવા મળી રહી છે. એ જ સમયે બિલીમોરા પોલીસ મથક ખાતે નવરાત્રીના પ્રથમ દિવસે વિશેષ પૂજા અર્ચના યોજાઈ હતી.
આ અવસરે પોલીસ અધિકારીઓ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા. માતાજીની પ્રતિમા આગળ દીપ પ્રજ્વલિત કરીને પૂજા કરવામાં આવી હતી. નવરાત્રી માતા દુર્ગાના નવ રૂપોની આરાધનાનો પર્વ છે. સમાજમાં શાંતિ, સુખાકારી અને ન્યાયની સ્થાપનામાં પોલીસ તંત્રની અગત્યની ભૂમિકા હોય છે. ત્યારે પ્રથમ નોરતાને નિમિત્તે પોલીસ મથકે યોજાયેલી આ પૂજા એ અનોખું ધાર્મિક અને સામાજિક સંદેશો આપ્યો હતો. પૂજા દરમિયાન પોલીસ અધિકારીઓએ જનહિત અને જાહેર સુરક્ષાને ધ્યાનમાં રાખીને માતાજીને પ્રાર્થના કરી હતી કે લોકોમાં ભાઈચારો, શાંતિ અને વિકાસના માર્ગો સુગમ થાય. દેશભરમાં જ્યારે નવરાત્રીના દિવસોમાં લાખો લોકો માતાજીની આરાધનામાં તલ્લીન થઈને ગરબે ઘૂમે છે, ત્યારે પોલીસ મથકમાં માતાજીની પૂજા એ દર્શાવે છે કે કાયદો અને વ્યવસ્થા સંભાળતા જવાનો પણ આ પર્વને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઉજવે છે. બિલીમોરા પોલીસ મથક ખાતે યોજાયેલી આ પૂજામાં સ્થાનિક નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. માતાજીના જયઘોષ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. અધિકારીઓએ જણાવ્યું હતું કે નવરાત્રી માત્ર ધાર્મિક પર્વ જ નહીં, પરંતુ સામાજિક એકતા અને મહિલા સશક્તિકરણનું પ્રતીક પણ છે. આ પ્રસંગે પોલીસ તંત્ર દ્વારા નાગરિકોને સંદેશ અપાયો છે કે તેઓ તહેવારો દરમિયાન શાંતિ અને સૌહાર્દ જાળવે અને સુરક્ષિત રીતે ઉજવણી કરે. કાર્યવાહી અને કરી છે અને સિનિયર સિટીઝન મહિલાઓને ટાર્ગેટ કરતી ચેન સ્નેચિંગ ગેંગને પકડી પાડી છે. ગેંગમાં એક મહિલા સહિત પાંચ પુરુષો સામેલ હતા, જે રિક્ષામાં બેસાડી મહિલાઓની સોનાની ચેન અને બંગડીઓ લૂંટતા હતા. પોલીસને મળેલી માહિતી અનુસાર આ ગેંગ ખાસ કરીને બિલીમોરા અને ગણદેવી વિસ્તારમાં સક્રિય હતી. ગુનાઓ કરતી વખતે ગેંગના સભ્યો મહિલાઓને ભડકાવીને ફ્રેન્ડલી દેખાવ સાથે રિક્ષામાં બેસાડી નાણાકીય લાભ હાંસલ કરતા હતા. પોલીસે કાર્યવાહી દરમિયાન એક રિક્ષા, એક મોપેડ અને કુલ પાંચ લાખ એકવીસ હજાર ચાળીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સોનાની ચેન, બંગડીઓ અને અન્ય દાણ દારૂણ સામગ્રી સામેલ છે. પોલીસ અધિકારીઓ જણાવ્યું કે આ કાર્યવાહી શહેરમાં સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા અને સિનિયર સિટીઝન મહિલાઓને સુરક્ષિત રાખવા માટે કરવામાં આવી છે. ગુનો સામે પગલાં લેતા સ્થાનિક લોકોમાં આત્મવિશ્વાસ વધ્યો છે. નાગરિકોને આગાહી કરવામાં આવી છે કે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરો.
તો હવે સમાચારમાં આગળ વધીએ અને વાત કરીએ વલસાડની. તો વલસાડના નગરપાલિકામાં એક વિવાદ ઊભો થયો છે. વલસાડ શહેરમાં એક ખરાબ રસ્તા અંગે વિરોધ સ્વરૂપે કોંગ્રેસનો યુવક કાર્યરત કાર્યકર મિત દેસાઈ પાલિકા સામે ધરણા પર બેસ્યો હતો. આ દરમિયાન પાલિકા એન્જિનિયર નગમા મોદી દ્વારા પાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન કે ચૂંટાયેલા સભ્યોની જાણ વગર મિત દેસાઈને પાણી પીવડાવી પારણા કરાવી દેવાયા હતા. આ ઘટનાએ શહેરની રાજકીય ગલિયારીઓમાં ચર્ચા જગાવી છે. આ મામલે પાલિકા ઉપપ્રમુખ આશુતોષ મિશ્રા તથા તેમના વોર્ડના સભ્યો આજે સીધા પાલિકા કચેરી પહોંચ્યા હતા. તેમણે એન્જિનિયર નગમા મોદીનો કેબિનમાં ઘેરી વિરોધ કર્યો હતો. વિરોધ દરમિયાન સભ્યોનો આરોપ હતો કે આવા ગંભીર મુદ્દે ચૂંટાયેલા પ્રતિનિધિઓને બાજુમાં મૂકી એક અધિકારી પોતાના સ્તરે નિર્ણય લે છે તો તે પ્રજાસત્તાક અને પારદર્શિતા માટે યોગ્ય નથી. ઘટનાને લઈ મીડિયાએ જ્યારે એન્જિનિયર નગમા મોદીને સવાલ કર્યો ત્યારે તેમણે સ્પષ્ટતા કરવા બદલે ગોળમટોળ જવાબો આપ્યા હતા, જેના કારણે ચર્ચા વધુ ગરમાઈ હતી. બીજી તરફ પાલિકા પ્રમુખ માલતીબેન ટંડેલે મીડિયાને જણાવ્યું હતું કે આ મુદ્દે તેઓ અજાણ હતા અને કોઈ જાણ કર્યા વગર અધિકારીએ એવું પગલું ભરવું યોગ્ય નથી. તેમણે ખાતરી આપી હતી કે એન્જિનિયર સામે કાર્યવાહી હાથ ધરાશે. શહેરમાં ખરાબ રસ્તાઓને લઈ લાંબા સમયથી જનતા અકળામણ અનુભવે છે. વિરોધમાં યુવાનો ધરણા કરે અને પછી રાજકીય નેતાઓની જાણ વગર એક અધિકારી તેમને પારણા કરાવી દે તો એ પ્રજાના પ્રશ્નોને દબાવવાનો પ્રયત્ન ગણાય છે એવી ટીકા થઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે પાલિકા આ મામલે કઈ રીતે પગલાં ભરે છે અને એન્જિનિયર નગમા મોદી સામે વાસ્તવિક કાર્યવાહી થાય છે કે નહીં. આ ઘટનાએ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વહીવટીતંત્ર વચ્ચેના સંબંધો તથા પ્રજાની સમસ્યાઓ ઉકેલવા અંગેની ગંભીરતા પર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે.
સ્વસ્તી પ્રસિદ્ધિ માટે જે મિતભાઈ કરી રહ્યા છે એ ખોટું છે. અત્યારે તો વરસાદ બી એટલો આવે છે અને એ વરસાદના ખારામાં વરસાદમાં પડતા ખારા છે એ બી અમે પુરાવતા જ છે વારંવાર, અને અમારું આ બધી કામગીરી ચાલુ છે. જેવો વરસાદ બંધ થશે એટલે અમારી કામગીરી ચાલુ છે. અમારા વર્ક ઓર્ડર અપાઈ જ ગયા છે અને અત્યાર સુધી બી અમે ખારા પુરાવ્યા જ છે અને બધું કામગીરી તો સારી જ છે. વરસાદ જ આ વખતે એટલો છે એના માટે બી અમે તો કોશિશ કરી જ છે અને ખારા બી પુરાવ્યા જ છે અને અમારા જેવો વરસાદ બંધ થશે એટલે અમે કામગીરી ચાલુ કરવાના જ છે. વર્ક ઓર્ડર બી અપાઈ ગયા છે. આ જે કરવામાં આવ્યા છે એમાં અમે કોઈ સંમત નથી. આ નગમાબેને જે કર્યું છે તે કર્યું છે એન્જિનિયરે. હવે અમે કરીશું અમારી રીતે. બોડીને જાણ જ નહીં હતી ને, એટલે તો અમે એન્જિનિયરને કીધું છે કે તમારે અમને જાણ કરવી હતી ને અમારા કામગીરી તો ચાલુ જ છે જ. વરસાદ જેવો બંધ થશે એટલે અમારા રસ્તા બી આ વખતે અમે સરસ જ બનાવીશું.
પણ અમે રસ્તા બનાવીશું, અમે આ કરીશું.
તારીખે એમની અરજી આવેલી હતી કે શહેરના રોડ માટે ખાડા પૂરવા માટે તેઓ આમરણ ઉપવાસ માટે બે દિન બે પછી કરવાના હતા. તેના અગેન્સ્ટમાં નગરપાલિકાએ ઓગણીસ તારીખે એમને પત્ર લખેલો હતો. કલેક્ટરને રજૂઆત કરીને એમને નકલ રવાના કરેલી હતી કે નગરપાલિકાને જે સો લાખની ગ્રાન્ટ ફળવાયેલી છે તે ફળવાયેલી ગ્રાન્ટમાંથી નગરપાલિકા વરસાદની સિઝન પછી કામગીરી ચાલુ કરશે, કેમ કે વરસાદની સિઝનમાં પાકું ડામર કામ નહીં થાય એ રીતે. અને બીજી કે અમે વધારાની ગ્રાન્ટ પણ સરકાર પાસે માંગણી કરેલી છે. નગર વલસાડ જિલ્લામાં વધુ વરસાદ પડતો હોવાથી ડેમેજ અહીંયા વધારે થાય છે તે રીતે. એમને પહેલાં કુરિયરથી એક લેટર મૂકવામાં આવેલો હતો. સોમવારે એમને સવારે એમને જે પણ અરજીમાં એડ્રેસ હતું ત્યાં પણ એમને લેટર રૂબરૂ મોકલવામાં આવેલો હતો નગરપાલિકા તરફથી, પણ તેઓ ત્યાં વસાહત હમણાં નથી કરતા, ત્યાંથી એવી જાણ થયેલી હતી. પછી એમને કોંગ્રેસ કાર્યાલય પરથી લેટર આપવા માટે હું ગયેલી હતી અને એમને લેટર આપેલો હતો. ત્યાર પછી ત્યાંથી જ શું કહે કે નવરાત્રિનો પહેલો દિવસ હતો એટલે ત્યાંથી જ એ લોકોનું એવું સજેશન આવ્યું કે પહેલો દિવસ છે, તમે આવ્યા છો કોઈકનું.
તો વાત કરીએ હવે રાજકોટની, તો રાજકોટ શહેર પોલીસે સગીર યુવક યુવતીઓના હોટેલમાં રહેવા બાબતે પ્રેસનોટ જાહેર કરી છે. સમગ્ર બાબતે રાજકોટ પોલીસ વિભાગના ડીસીપી ઝોન ટુ રાકેશ દેસાઈએ સમગ્ર માહિતી આપી હતી. ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાયની સૂચના બાદ રાજ્યની પોલીસ હોટલમાં આપવામાં આવતા રૂમ બાબતે એલર્ટ થઈ ગઈ છે. કાલે રાજકોટ ખાતે પણ એ ડિવિઝન મથકે હોટલ સંચાલકો સાથે પોલીસની મિટિંગ યોજાઈ હતી. મિટિંગમાં રૂમ આપવા બાબતે હોટલ સંચાલકો અને મેનેજરોને રૂલ્સ અને રેગ્યુલેશન મુજબ ચાલવા સૂચના અપાઈ હતી. હોટલના રૂમમાં સ્ટે કરવા આવતા લોકો પાસેથી આઈડી પ્રૂફ ફરજિયાત લેવું, સાથે રજિસ્ટરમાં એન્ટ્રી પણ કરવાની સૂચના અપાઈ. ઘણી વખત અઢાર વર્ષથી નીચેના યુવક યુવતીએ અન્ય મોટી ઉંમરના લોકોના આઈડી પ્રૂફ આપી રૂમમાં સ્ટે રોકતા હોય છે, જેથી અઘટિત બનાવો બનતા હોય છે. તેથી આવું ન થાય તેમ અટકાવવા માટે આ કામગીરી કરવામાં આવશે. નવરાત્રી જેવા તહેવારો દરમિયાન અથવા તો અન્ય દિવસોમાં યુવક યુવતીઓને એકથી બે કલાક રૂમ ભાડે આપે તો આઈડી પ્રૂફ વેરિફિકેશન કરી આપે તેવી હાલ હોટલ સંચાલકોને સૂચના આપવામાં આવી છે. આ કાયદો ફક્ત અઢાર વર્ષથી ઓછી ઉંમરના સગીર બાળકો માટે જ છે. જો બોગસ આઈડી પર રૂમ અપાશે તો હોટલ માલિક વિરુદ્ધ કાર્યવાહી થશે. હોટલ સંચાલકનું પણ આ મામલે નિવેદન સામે આવ્યું. દર ત્રણ મહિને પોલીસ સાથે હોટેલ સંચાલકોની બેઠક હોય છે. પોલીસની સૂચનાઓનું અમે ચુસ્તપણે પાલન કરીએ છીએ. પુખ્ત વયના વ્યક્તિઓને જ રૂમ ભાડે આપતા હોઈએ છીએ. આધાર કાર્ડ વિના એન્ટ્રી આપતા જ નથી અને જો યુવતી સગીર હોય તો માતા પિતા સાથે હોવી જરૂરી છે. શહેરી વિસ્તારમાં ખૂબ ઓછી ઘટનાઓ બનતી હોય છે. ગ્રામ્ય વિસ્તારમાં બોગસ આઈડીના બનાવો સામે આવતા હોય છે.
ગઈકાલે માનનીય ડીજી સાહેબની સૂચના અને રાજકોટ શહેરના માનનીય સીપી સાહેબની સૂચનાના આધારે રાજકોટ શહેરના હોટલ એસોસિએશનના હોદ્દેદારો તથા હોટલ ઓનર્સની એક એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાંજના સમયે મિટિંગનું આયોજન કરેલું. આ મિટિંગની અંદર આવનારા તહેવારના અનુસંધાને હોટલ સંચાલકોએ જે એમના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ કઈ રીતે ફોલો કરવા અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે કેવી રીતે મદદરૂપ થવું એ માટે વિવિધ પ્રકારના સૂચનો કરેલા છે. એમાં ખાસ કરીને જે હોટલની અંદર ચેક ઇન કરવા આવતા હોય છે લોકો, એમના પ્રોપર જે આધાર કાર્ડ અને બીજા I card જે વેરિફિકેશન કરવાના હોય છે એ જમા લેવા તથા પથિક જે પ્લેટફોર્મ છે એની અંદર આ બધાનું રજિસ્ટ્રેશન કરવું તથા ઘણા કેસમાં આપણે જોયું છે કે ઘણા એવા ગુના પણ નોંધાયેલા છે. સગીર વયના બાળકો, બાળકીઓ બીજા વ્યક્તિનું કોઈ I card કે આધાર કાર્ડ જે અઢાર વર્ષથી મોટી ઉંમરના છે એમનું આધાર કાર્ડ આપીને હોટલની અંદર એન્ટ્રી લેતા હોય છે.
બેઠક તો જો કે દર ત્રણ ચાર મહિને હોય જ છે. બધા પોલીસવાળા આપણને અમને સલાહ આપતા હોય, સૂચન આપતા હોય કે તમારે આ રીતે બિઝનેસ કરવો, બધાના આઈડી પ્રૂફ લેવા, તમારે રેકોર્ડિંગ રાખવું અને તમારું રજિસ્ટર મેન્ટેન કરવું.
ખાસ શું નિયમ હોય છે? ખાસ અત્યારે જે વિવાદ છે કે એક કે બે કલાક રૂમ નહીં આપવાના કે આપવાના, કે ક્લિયર કરો કે વસ્તુ શું છે?
વિવાદ તો એવો કંઈ મને મારી નજરમાં લાગતો નથી. અમે એક બે કલાક તો રૂમ કોઈને આપતા જ હોતા નથી, કારણ કે અમને રૂમ ભાડું અમારું આખા ચોવીસ કલાકનું જ અમે લેતા હોય છે. પણ કસ્ટમર ક્યારેક ક્યારેક ઘણીવાર એ લોકોને ઉતાવળ હોય છે તો એક બે ત્રણ કલાકમાં નીકળી જતા હોય, તો એ અમારા અમારા હાથમાં કંઈ હોતું નથી.
તો ખાસ કયા કયા આધારે તમે રૂમ ભાડે આપો છો? શું પ્રોસેસ હોય છે આખી?
પ્રોસેસ એમાં એવું હોય છે કે એનું એ લોકોનું આઈડી પ્રૂફ લેવું પડે છે, એનું આઈડી પ્રૂફ વેરીફાઈ કરવું પડે, એનું ફેસ મેચ કરવો પડે, મોઢે બાંધેલું મોઢું ખોલાવવું પડે, આ બધું રેકોર્ડિંગ અમારે ત્રીસ દિવસ માટે રાખવું પડે, પોલીસનું રજિસ્ટર મેન્ટેન કરવું પડે, એનું એના એ લોકો તરફથી એક અમને પથિક નામનો સોફ્ટવેર મળેલો છે, એમાં એન્ટ્રી કરવી પડે. આ બધો ડેટા અમારે રાખવો પડે છે.
તો આજના ખાસ બુલેટિન આપણું ગુજરાતના મહત્વના સમાચારમાં બસ આટલું જ. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat અને રજા આપશો. નમસ્કાર.